ભરૂચના કલાનું પ્લેટફોર્મ રંગ ઉપવનના પુનઃવિકાસની વાત માત્ર કલાના કસબીઓ જ નહીં પણ આગળ આવેલી દુકાનોના ધારકો પણ જોઈ રહ્યા છે. પાછલા કેટલાય બજેટોથી ભરૂચ નગરપાલિકા પ્રત્યેક બજેટમાં રંગ ઉપવનને વિકસાવવાની જાહેરાત કરી રહ્યું છે. અગાઉ પાંચબત્તી સ્થિત રંગ ઉપવનને મલ્ટી મોડલ કોમ્પ્લેક્સ બનાવવાની પણ જાહેરાત થઈ હતી, તો આ વખતના પાલિકાના બજેટમાં પણ રંગ ઉપવનના વિકાસ માટે જોગવાઈ કરવામાં આવી છે. શાસકોના બજેટને પણ વિપક્ષે આંકડાઓની માયાજાળ ગણાવી છે, ત્યારે શાસક ભાજપ પક્ષ બજેટ મુજબ રંગ ઉપવનને વિકસાવી વિપક્ષને ખોટા સાબિત કરે તેમ સ્થાનિક દુકાનદારો અને કલાપ્રેમીઓ સહિત ભરૂચની પ્રજા ઝંખી રહી છે.
ગઈકાલે દિવ્ય ભાસ્કર અને સંદેશ પેપરોમાં અમારા રંગ ઉપવન પાંચબત્તી શોપિંગ સેન્ટરની જે જાહેરાતો આવેલી છે અને અમે દુકાનદારો, તમામ દુકાનદારો ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. અને જેટલા છેલ્લા એક વર્ષથી આપણા ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીને સાથે મુલાકાતો થઈ અને અમારો જે કંઈ કામ છે અમારા શોપિંગ સેન્ટરનું, એનો સુખદ અંત આવી ગયો છે એવી અમને લાગણી અનુભવીએ છીએ. અને જેટલું બને એટલું જલ્દી અમારું શોપિંગ સેન્ટર ઊભું થાય અને નવીનીકરણ જલ્દી થાય એવી અમારી સૌની લાગણી છે.